કે કે બ્રિજ નું તો પહેલા સાબન છે કે જે ડાયવર્સિટી કામગીરી કરવાની હોય એ ડાયવર્સિટી કામગીરી આપણે દરવેજ કરવી છે and diversion provide કરવો પણ બ્રિજ ના કામનો એક ભાગ છે એટલે બ્રિજ ની કામગીરી ચોથસ પોઈન્ટ થી ચાલતી દેખની છે એમાં ડાયવર્સિટી કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે આપણે જે આને પોલીસ સ્ટેશન દ્વારા સ્થાનિકની વિષય પણ મુંદરે વિભાગ આવે છે તો એ પેટીસ કે અંદર જ એનું જે ચેરણાનું છે એ ચેરણાનું તસદી કરી અને ડાયવર્ઝન ની કામગીરી ચાલુ એવર્સે ચાલુ થઈ છે એ પછી બ્રિજને એબેરીકેટે કરી એવાર પર બંધ કરી અને પછી એને રીમોટમાં પ્રાંતવી કરવામાં આવે છે આબોતે રેવેર પાસથી પણ જે પરમિશન મેળવાની થઈ હોય છે એ પ્રક્રિયા પણ કરવામાં આવે છે એટલે ડાયવર્શન એક વેથી ચાલુ થઈ છે એ પછી આપણે એને બેરીકેડ કરી એવાર પર બંધ કરી અને પછી એને પ્રાંતવી કરવામાં આવે છે ચાલતે છે